Hello friends, welcome to Knowledge World. આજના વિડીયોમાં જોવાના છે આપણે સામાન્ય જ્ઞાનના એકસો ને પચાસ પ્રશ્નો અને આ ભાગ છે તે છઠ્ઠો ભાગ છે. આગળના એકથી પાંચ ભાગ છે સામાન્ય જ્ઞાનના પ્રશ્નોના, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને વિડીયોના અંતમાં પણ તેની પ્લેલિસ્ટ છે તે આપેલી છે. આજના વિડીયોમાં આપણે ભારતના ઇતિહાસને લગતા એકસો ને પચાસ પ્રશ્નો છે તે જોવાના છે, તો વિડીયોને અંત સુધી નિહાળજો. તો ચાલો શરૂઆત કરીએ. લોથલમાં સૌપ્રથમ ઉત્ખનન કાર્ય કયા ભારતીય પુરાતત્વવિદે શરૂ કર્યું હતું? તો લોથલમાં ડૉક્ટર એસ આર રાવ દ્વારા ઉત્ખનન કાર્ય છે તે શરૂ થયું હતું. અને ખાસ ધ્યાન રાખજો, આ લોથલની વાત કરવામાં આવી છે અને આ જે ઉત્ખનન કાર્ય છે તે વર્ષ ઓગણીસો પંચાવનથી લઈને ઓગણીસો ને બાસઠ સુધી કરવામાં આવ્યું હતું. ત્યાર પછી જોઈએ તો લોથલ ખાતે સૌપ્રથમ ઉત્ખનનની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો ઈસવીસન ઓગણીસો ને પંચાવનમાં કરવામાં આવી હતી. આપણે હમણાં જ કીધું એમ ઓગણીસો ને પંચાવનથી ઓગણીસો ને બાસઠ સુધી. ધોળાવીરા ખાતે સૌપ્રથમ ઉત્ખનનની શરૂઆત ક્યારે કરવામાં આવી? તો ધોળાવીરા ખાતે જ્યારે ધોળાવીરાની વાત આવે ત્યારે ઓગણીસો ને નેવુંમાં ઉત્ખનન છે તે ત્યાં કરવામાં આવ્યું હતું. અને ધોળાવીરા છે તેને બીજું નામ છે તેને કોટડો અથવા તો કોટડા ટીંબા તરીકે પણ ઓળખાય છે, જે કચ્છના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં આવેલું છે. આ મોસ્ટ આઈએમપી છે અને ઘણી વારંવાર પ્રશ્ન છે તે પૂછાઈ ચૂક્યા છે. અને સત્યાવીસ જુલાઈ બે હજાર એકવીસમાં આજે ધોળાવીરા છે તેને યુનેસ્કોની ધરોહર સ્થળમાં પણ જાહેર છે તે કરવામાં આવ્યું હતું. ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં કયા વિદેશી યાત્રીએ ભારતની મુલાકાત લીધી હતી? તો મેગસ્થનીજ નામના વિદેશી યાત્રીએ ભારતની મુલાકાત છે તે લીધી હતી. ભારતીય ઉપમહાદ્વીપમાં પ્રાગ ઐતિહાસિક કાળમાં કઈ સંસ્કૃતિ વિદ્યમાન હોવાના અવશેષો મળ્યા છે? તો હડપ્પા અને મોહેન્જોદડોની સંસ્કૃતિ છે તે વિદ્યમાન હોવાના અવશેષો મળ્યા છે. પ્રાચીન સમયમાં બાંધવામાં આવેલા બૌદ્ધ સ્તૂપોમાં ખરેખર શું છે? તો આ જે બૌદ્ધ સ્તૂપો છે તેમાં ગૌતમ બુદ્ધના અવશેષો છે. ત્યાર પછી જોઈએ તો ઋગ્વેદ અનુસાર આર્યોના યુદ્ધનો દેવતા પુરંદર ક્યાં દેવ છે? તો પુરંદર છે તે ઇન્દ્રદેવ છે. શેષનાગ પર આરામ કરતા વિષ્ણુ ભગવાનની પ્રાચીન મૂર્તિ ભારતમાં કયા રાજ્યમાંથી મળી આવી છે? તો ઉત્તર પ્રદેશ રાજ્યમાંથી મળી આવી છે. પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે લડાયું હતું? તો પાણીપતનું જે પ્રથમ યુદ્ધ છે તે એકવીસ એપ્રિલ પંદરસો ને છવ્વીસમાં લડાયું હતું, માટે પંદરસો ને છવ્વીસ આવશે. અને કોની વચ્ચે લડાયું હતું? તો બાબર અને લોધી વચ્ચે. પાણીપતનું બીજું યુદ્ધ કોની કોની વચ્ચે લડાયું હતું? પાણીપતનું જે બીજું યુદ્ધ છે તે હેમુ અને અકબરની વચ્ચે લડાયું હતું. અને તે ક્યારે લડાયું હતું? તો પાંચ નવેમ્બર ઓગણીસો ને છપ્પનમાં પાણીપતનું જે બીજું યુદ્ધ છે તે થયું હતું. પોર્ટુગલનો વાસ્કો દ ગામા કયા વર્ષે ભારતમાં આવ્યો? તો ઈસવીસન ચૌદસો ને અઠ્ઠાણુંમાં તે ભારતમાં આવ્યો હતો.
ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું સૌપ્રથમ વહાણ ભારતમાં કયા વર્ષે આવ્યું હતું? તો સોળસો ને આઠમાં આવ્યું હતું. પ્રાચીન ભારતમાં ચીની યાત્રી યુએન સ્તાંગની મુલાકાત સમયે કનોજમાં કયો રાજા રાજ્ય કરતો હતો? તો કનોજમાં હર્ષવર્ધન છે તે રાજ્ય કરતો હતો. પ્રાચીન ભારતમાં મનુસ્મૃતિ અનુસાર વિવાહના કેટલા પ્રકાર દર્શાવવામાં આવ્યા છે? તો વિવાહના કુલ આઠ પ્રકાર છે તે દર્શાવવામાં આવ્યા છે. પ્લાસીનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો અંગ્રેજો અને સિરાજ ઉદ દૌલાની વચ્ચે પ્લાસીનું યુદ્ધ છે તે થયું હતું. બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? તો રાજા રામમોહન રાય દ્વારા બ્રહ્મો સમાજની સ્થાપના છે તે કરવામાં આવી હતી. સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની રચના કોણે કરી? તો દયાનંદ સરસ્વતી દ્વારા આજે સત્યાર્થ પ્રકાશ ગ્રંથ છે તેની રચના થઈ હતી. કાંગડી ગુરુકુલની સ્થાપના કોણે કરી? તો સ્વામી શ્રદ્ધાનંદ દ્વારા આજે કાંગડી ગુરુકુલ છે તેની સ્થાપના કરવામાં આવી હતી. હિન્દુ વિધવા પુનઃલગ્નને માન્યતા આપતો કાયદો કયા વર્ષે પસાર થયો? તો આ જે કાયદો છે તે વર્ષ ઈસવીસન અઢારસો ને છપ્પનમાં પસાર થયો. પોર્ટુગીઝોએ સૌપ્રથમ ભારતના કયા સ્થળે પોતાની વેપારી કોઠી સ્થાપી હતી? તો કાલિકટ બંદરે પોર્ટુગીઝો દ્વારા પોતાની જે વેપારી કોઠી છે તે સ્થાપવામાં આવી હતી. પોર્ટુગીઝોએ કઈ સાલમાં ભારતમાં પોતાની પ્રથમ કોઠીની સ્થાપના કરી? તો ઈસવીસન પંદરસોમાં. ભારતમાં ખાલસા નીતિ કયા અંગ્રેજ ગવર્નર જનરલે અમલમાં મૂકી હતી? તો ખાલસા નીતિ છે તે ડેલ હાઉસી દ્વારા અમલમાં મૂકવામાં આવી હતી. ઈસવીસન સત્તરસો ને તોતેરમાં બ્રિટિશ પાર્લામેન્ટે કયો એક્ટ એટલે કે ધારો પસાર કર્યો હતો? તો રેગ્યુલેટિંગ એક્ટ છે તે બ્રિટિશ પાર્લામેન્ટ દ્વારા પસાર કરવામાં આવ્યો હતો. ભારતમાં કયા ગવર્નર જનરલે સૌપ્રથમ સનદી સેવાની શરૂઆત કરી હતી? તો લોર્ડ કોર્નવોલિસ દ્વારા આજે સનદી સેવા છે તેની શરૂઆત કરવામાં આવી હતી. હડપ્પા સભ્યતા નીચેના કયા કાળથી સંબંધિત છે? તો હડપ્પા સભ્યતા છે તે સિંધુ ઘાટીની સભ્યતાથી સંબંધિત છે. ભારતમાં શોધાયેલું સૌથી પ્રાચીન શહેર કયું છે? તો હડપ્પા છે તે ભારતમાં શોધાયેલું સૌથી પ્રાચીન શહેર છે. પોર્ટુગીઝોએ કઈ સાલમાં કોચીન અને ગોવામાં વેપારી કોઠીની સ્થાપના કરી હતી? તો ઈસવીસન પંદરસો ને છમાં. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ઇંગ્લેન્ડમાં કઈ સાલમાં કરવામાં આવી હતી? તો ઈસવીસન સોળસોમાં. ઇંગ્લેન્ડના રાજા તરફથી પ્રથમ અંગ્રેજ રાજદૂત તરીકે ભારતમાં કોને મોકલવામાં આવ્યો હતો? તો સર થોમસ રો છે તેને ઇંગ્લેન્ડના રાજા તરફથી પ્રથમ વખત અંગ્રેજ રાજદૂત તરીકે ભારતમાં મોકલવામાં આવ્યો હતા. બક્સરનું યુદ્ધ કઈ સાલમાં લડાયું હતું? તો ઈસવીસન સત્તરસો ને ચોસઠમાં. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના છે તે સોળસો ને ચોસઠમાં થઈ હતી. ભારતમાં સહાયકારી યોજના કયા અંગ્રેજ ગવર્નર જનરલે અમલમાં મૂકી હતી? તો સહાયકારી યોજના છે તે લોર્ડ વેલેસ્લી દ્વારા અમલમાં મૂકવામાં આવી હતી. હડપ્પા સભ્યતાનું પ્રચલિત નામ શું છે? તો તેનું પ્રચલિત નામ છે સિંધુ ઘાટીની સભ્યતા.
સિંધુ સભ્યતા નીચેનામાંથી કયા યુગથી સંબંધિત છે? તો આદ્ય ઐતિહાસિક યુગ સાથે સંબંધિત છે. નીચેનામાંથી કયા પશુથી સિંધુ ઘાટીની સભ્યતાના લોકો અપરિચિત હતા? તો ઘોડાથી સિંધુ ઘાટીની સભ્યતાના લોકો છે તે અપરિચિત હતા. સિંધુ સભ્યતાનું મહાન સ્નાનાગાર ક્યાંથી પ્રાપ્ત થયેલ છે? તો મોહેન્જો દડોમાંથી તેનું સ્નાનાગાર છે તે પ્રાપ્ત થયેલ છે. વૈદિક કાળમાં યોદ્ધા માટે કયો શબ્દ વાપરવામાં આવતો હતો? તો યોદ્ધા માટે સેનાની શબ્દ છે તે વાપરવામાં આવતો હતો. આર્યો ભારતમાં કયા ક્ષેત્રમાંથી આવ્યા હતા? તો તેઓ મધ્ય એશિયાથી આવ્યા હતા. આર્યોનું ભારતમાં આગમન લગભગ કયા સમયગાળા દરમિયાન થયું હતું? તો ઈસવી પંદરસો વર્ષ પૂર્વે થયું હતું. ભારતવાસીઓના સંદર્ભમાં સૌપ્રથમ હિન્દુ શબ્દનો પ્રયોગ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? તો આરબો દ્વારા હિન્દુ શબ્દનો પ્રયોગ છે તે થયો હતો. દેવનાગરી લિપિનું પ્રાચીન સ્વરૂપ કયું છે? તો પાલી છે તે દેવનાગરી લિપિનું પ્રાચીન સ્વરૂપ છે. સિકંદરના આક્રમણ સમયે ઉત્તર ભારતમાં નીચેનામાંથી કયા વંશનું શાસન હતું? તો ઉત્તર ભારતમાં નંદ વંશનું શાસન હતું. ભારત પર આક્રમણ કરનાર પ્રથમ વિદેશી શાસક કોણ હતો? તો સાયરસ છે તે ભારત પર પ્રથમ ભારત પર આક્રમણ કરનાર પ્રથમ વિદેશી શાસક હતો. નીચેનામાંથી કયા સ્થાન પર સિકંદરનું મૃત્યુ થયું હતું? તો બેબીલોન ખાતે સિકંદરનું મૃત્યુ છે તે થયું હતું. આર્મ્સ એક્ટ નીચેનામાંથી કયા વાઇસ વાઇસરોયના સમયમાં અમલમાં આવ્યો હતો? તો આર્મ એક્ટ છે તે લોર્ડ લિટનના સમયમાં અમલમાં આવ્યો હતો. નીચેનામાંથી કયા દેવતાની ઋગ્વેદ કાળમાં આકાશના દેવતા તરીકે પૂજા કરવામાં આવતી ન હતી? તો સૂર્યની પૂજા કરવામાં આવતી ન હતી. ઉપનિષદ નીચેનામાંથી કયા વિષયના પુસ્તક છે? તો તે દર્શનના પુસ્તકો છે. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? તો તેઓનો જન્મ લુંબિની ખાતે થયો હતો, જે હાલમાં નેપાળમાં આવેલું છે. ઇન્ડિકાનો રચનાકાર કોણ હતો? તો મેગસ્થનીસ છે તેઓએ ઇન્ડિકાની રચના છે તે કરી હતી. અર્થશાસ્ત્ર ગ્રંથના લેખક કયા રાજાના મુખ્યમંત્રી હતા? તો અર્થશાસ્ત્ર ગ્રંથ છે તે કૌટિલ્ય દ્વારા લખવામાં આવ્યું હતું અને તે ચંદ્રગુપ્ત મૌર્યના મુખ્યમંત્રી હતા. પાટલીપુત્ર કયા વંશની રાજધાની છે? તો પાટલીપુત્ર છે તે મૌર્ય વંશની રાજધાની હતી. શાક્ય રાજ્યવંશના કયા રાજકુમારે મહાન ધર્મની સ્થાપના કરી? તો સિદ્ધાર્થ દ્વારા મહાન ધર્મની સ્થાપના છે તે કરવામાં આવી હતી. નીચેનામાંથી કયો ગ્રંથ બૌદ્ધ ગ્રંથથી સંબંધિત છે? તો જાતક કથાઓ છે તે બૌદ્ધ ગ્રંથથી સંબંધિત છે. નીચેનામાંથી કયા સ્થળે મહાવીર સ્વામી મહાનિર્વાણ પામ્યા હતા? તો તેઓ પાવાપુરી ખાતે મહાનિર્વાણ છે તે પામ્યા હતા મહાવીર સ્વામી. મહાવીરનો જન્મ કયા ક્ષત્રિય કુળમાં થયો હતો? તો તેઓનો જન્મ જ્ઞાતૃક કુળમાં થયો હતો. ચાણક્યનું મૂળ નામ જણાવો. તો તેનું મૂળ નામ હતું વિષ્ણુગુપ્ત.
મહાન અશોક કયા વંશનો રાજા હતો? તો તે મૌર્ય વંશનો રાજા હતો. ગુજરાત અને માળવા નીચેનામાંથી કયા શાસકે સૌ પ્રથમવાર જીત્યા હતા? તો ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા ગુજરાત અને માળવા છે તે જીતવામાં આવ્યા હતા. ચંદ્રગુપ્ત મૌર્યે સેલ્યુકસને ઈસવીસન પૂર્વેના કયા વર્ષે પરાજિત કર્યો હતો? તો તેને ઈસવીસન પૂર્વે ત્રણસો ને પાંચમાં પરાજિત છે તે કર્યો હતો. ગૌતમ બુદ્ધ કયા કાળધર્મ પામ્યા હતા? તો તેઓ કુશીનગરી નગર ખાતે કાળધર્મ છે તે પામ્યા હતા. ભારતના રંગમંચ ક્ષેત્રે પડદાનો શુભારંભ કોણે કર્યો હતો? તો યુનાની દ્વારા પડદાનો શુભારંભ થયો હતો. કનિષ્કની રાજધાની કઈ હતી? તો તેની રાજધાની હતી પુરુષપુર. આયુર્વેદ જ્ઞાતા ચરક કયા રાજાની રાજ્યસભાના સદસ્ય હતા? તો તેઓ કનિષ્કના રાજ્યસભાના સદસ્ય હતા. કનિષ્ક બૌદ્ધ ધર્મની કઈ શાખાનો અનુયાયી હતો? તો તેઓ મહાયાન બૌદ્ધ શાખાના જે હિનયાન અને મહાયાન છે તેમાંથી મહાયાન શાખાનો અનુયાયી હતો. વિક્રમ સંવતની શરૂઆત ક્યારથી થઈ? તો સત્તાવન ઈસવીસન પૂર્વે. ઉજ્જૈનનું પ્રાચીન નામ શું છે? તો તેનું પ્રાચીન નામ છે અવંતિકા. મોહમ્મદ બિન કાસિમે કયા વર્ષે સિંધ પર વિજય પ્રાપ્ત કર્યો હતો? તેઓએ ઈસવીસન સાતસો ને બારમાં વિજય પ્રાપ્ત કર્યો હતો. કુતુબ મિનારનું નામ કયા સૂફી સંતના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે? તો તેઓનું નામ છે તે કુતુબુદ્દીન બખ્તિયાર કાકીના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે. મહમૂદ ગઝનીનો ભારત પર આક્રમણ કરવાનો મુખ્ય ધ્યેય શું હતો? તો મહમૂદ ગઝની છે તેનો ભારત પર આક્રમણ કરવાનો જે મુખ્ય ધ્યેય હતો તે મધ્ય એશિયામાં એક મોટા સામ્રાજ્યની સ્થાપના અને ધનની લાલચ. મોહમ્મદ બિન કાસિમ કોણ હતા? તો તેઓ આરબ હતા. અજંટાની ગુફાઓના ચિત્રો કયા કાળના છે? તો તે ગુપ્ત વંશના છે. નીચેનામાંથી કોણ મહમૂદ ગઝની સાથે સંબંધિત છે? તો તો અલ બરૂની છે તે મહમૂદ ગઝનીથી સંબંધિત છે. ગુપ્તકાળમાં પ્રસિદ્ધ ખગોળશાસ્ત્રી કોણ હતું? તો આર્યભટ્ટ છે, જેઓએ શૂન્યની શોધ કરી હતી તેઓ પ્રસિદ્ધ ખગોળશાસ્ત્રી હતા ગુપ્તકાળમાં. બ્રિટિશ કાળમાં દિલ્હીથી પહેલા ભારતની રાજધાની ક્યાં હતી? તો કોલકાતા ખાતે ભારતની રાજધાની હતી. નીચેનામાંથી કયો શાસક પોતાની બુદ્ધિમત્તા અને ગાંડાપણું એમ બંને માટે પ્રસિદ્ધ હતો? તો મોહમ્મદ તુગલક છે તે બુદ્ધિમત્તા અને ગાંડાપણું એમ બંને માટે પ્રસિદ્ધ હતો. કુતુબ મિનારનું નિર્માણ કોના કાર્યકાળમાં પૂર્ણ થયું હતું? તો ઇલ્તુમિશ આના કાર્યકાળમાં કુતુબ મિનાર છે તેનું નિર્માણ પૂર્ણ થયું હતું. બક્સર યુદ્ધમાં અંગ્રેજ સેનાપતિ કોણ હતો? તો મેજર મુનરો છે તે બક્સર યુદ્ધમાં અંગ્રેજ સેનાપતિ હતો. રઝિયા સુલતાના કયા વંશના શાસકની પુત્રી હતી? તો તે ગુલામ વંશના શાસકની પુત્રી હતી. નીચેનામાંથી કયા કાળમાં સ્ત્રીઓએ પુરુષોની બરાબરી કરી હતી? તો ગુપ્ત કાળમાં સ્ત્રીઓએ પુરુષોની બરાબરી કરી હતી. મલિક કાફુર નીચેનામાંથી કયા શાસક સાથે સંબંધિત છે? તો તેઓ અલાઉદ્દીન ખિલજી સાથે મલિક કાફુર છે તે સંબંધિત છે.
ગુપ્તકાળમાં ચિકિત્સા શાસ્ત્રનો મુખ્ય વિદ્વાન કોણ હતો? તો ચિકિત્સા શાસ્ત્રનો મુખ્ય વિદ્વાન છે તે વાગ્ભટ હતો. અમીર ખુસરો કોના દરબારી કવિ હતા? તો અલાઉદ્દીન ખિલજીના. ભક્તિ આંદોલનની શરૂઆત નીચેનામાંથી કોના દ્વારા કરવામાં આવી હતી? તો અલવાર સંતો દ્વારા ભક્તિ આંદોલનની શરૂઆત છે તે કરવામાં આવી હતી. હુમાયુનામાની લેખિકા કોણ છે? તો ગુલબદન બેગમ છે તેઓ હુમાયુનામાના લેખિતા લેખિકા છે. ભક્તિ આંદોલનના કયા સંત દ્વારા સૌપ્રથમ હિન્દી ભાષાનો પ્રયોગ પ્રચાર માટે કરવામાં આવ્યો હતો? તો રામાનંદ દ્વારા. પ્રથમ ભક્તિ આંદોલનના આયોજન કરતા સંત કોણ હતા? તો રામાનુજાચાર્ય. કયા યુદ્ધના વિજય પછી શેર શાહે દિલ્હીમાં અફઘાન વંશની સ્થાપના કરી? તો બિલગ્રામના યુદ્ધ પછી. આદિશંકર કે જે શંકરાચાર્ય નામે જાણીતા છે તેમનો જન્મ ક્યાં થયો હતો? તો તેઓનો જન્મ છે તે કેરળ ખાતે થયો હતો. નીચેનામાંથી કયા સંત મીરાબાઈના સમકાલીન હતા? તો ચૈતન્ય મહાપ્રભુ છે તેઓ મીરાબાઈના સમકાલીન હતા. ચૈતન્ય મહાપ્રભુ કયા સંપ્રદાયથી સંબંધિત છે? તો તેઓ વૈષ્ણવ સંપ્રદાયથી સંબંધિત છે. મુગલોની મુખ્ય ભાષા કઈ હતી? તો તેઓની મુખ્ય ભાષા ફારસી હતી. અકબરના શાસનકાળમાં શાસનકાળ દરમિયાન હરિવંશ, મુકુંદ તથા દાસવંત કયા ક્ષેત્ર માટે ખ્યાતનામ હતા? તો તેઓ ચિત્રકળા માટે ખ્યાતનામ હતા. નીચેનામાંથી કયા યુદ્ધમાં સૌ પ્રથમવાર તોપનો ઉપયોગ થયો હતો? પાણીપતના પ્રથમ યુદ્ધમાં તોપનો છે તે ઉપયોગ થયો હતો. રામાનુજના વૈષ્ણવ વિચારોના કટ્ટર સમર્થક કોણ હતા? તો રામાનંદ છે તેઓ રામાનુજના વૈષ્ણવ વિચારોના કટ્ટર સમર્થક હતા. નીચેનામાંથી કયા સંત ભક્તિ આંદોલનના પ્રવક્તા નથી? તો શંકરાચાર્ય. ભારતમાં ચિશ્તી સૂફી સંપ્રદાયની સ્થાપના કરનાર સૂફી સંત કોણ છે? તો મોઇદ મોઇનુદ્દીન ચિશ્તી છે તેઓ ચિશ્તી સૂફી સંપ્રદાયની સ્થાપના છે તે કરનાર સૂફી સંત છે. ઇસ્લામના સિદ્ધાંતમાં કયા સિદ્ધાંતનો સમાવેશ થતો નથી? તો પુનર્જન્મનો સિદ્ધાંત છે તેનો સમાવેશ નથી થતો. નીચેનામાંથી કઈ ઇમારતનું નિર્માણ અકબર દ્વારા કરવામાં આવ્યું હતું? તો બુલંદ દરવાજાનું. ઔરંગઝેબે બીજાપુરનો વિજય કયા વર્ષે મેળવ્યો હતો? તો ઔરંગઝેબ દ્વારા ઈસવીસન સોળસો ને છ્યાસીમાં બીજાપુરનો વિજય છે તે મેળવ્યો હતો. કયા મુગલ બાદશાહના સૈન્યમાં સર્વાધિક સેનાપતિઓ છે તે હિન્દુ હતા? તો ઔરંગઝેબના સૈન્યમાં. ઔરંગઝેબ મીર જુમલાની કયા પ્રદેશના ગવર્નર તરીકે નિમણૂક કરી હતી? તો જે મીર જુમલા છે તેઓને બંગાળના ગવર્નર તરીકે નિમણૂક છે તે ઔરંગઝેબ દ્વારા કરવામાં આવી હતી. અંગ્રેજ રાજદૂત સર ટોમસ રો કયા મુગલ શાસકના સમયમાં ભારત આવ્યા હતા? તો તેઓ જહાંગીરના સમયમાં ભારતમાં આવ્યા હતા. પદ્માવતના રચનાકાર કોણ છે? તો મોહમ્મદ જાયસી. શાહજહાંએ કયા શહેરમાં મોતી મસ્જિદ બનાવી હતી? તો આગ્રા ખાતે આજે મોતી મસ્જિદ છે તે બનાવવામાં આવી હતી.
તાનસેનનું મૂળ નામ શું હતું? તેનું મૂળ નામ હતું રામતનુ પાંડે. શાહજહાંએ આગ્રા કિલ્લામાં કોના માનમાં મોતી મસ્જિદ બંધાવી હતી? તો જહા આરાના માનમાં મોતી મસ્જિદ છે તે બંધાવી હતી. ભારતમાં પશ્ચિમી શિક્ષણ અઢારસો ને પાંત્રીસમાં કયા વાઇસરોય દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? તો લોર્ડ મેકોલ દ્વારા આજે છે શિક્ષણ તે શરૂ કરવામાં આવ્યું હતું. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના પિતા કોણ હતા? તો તેના પિતા હતા કોલબર્ટ. મરાઠા રાજ્યના દ્વિતીય ઉદ્ધારક તરીકે કોણે ઓળખવામાં આવે છે? તો બાલાજી બાજીરાવને. બ્રિટિશ સરકાર દ્વારા હિન્દુ વિધવા પુનઃલગ્ન ધારો કયા વર્ષે પસાર કરવામાં આવ્યો? તો અઢારસો ને છપ્પનમાં. શિવાજીની રાજધાની ક્યાં હતી? તો રાયગઢ ખાતે. શિવાજીના અષ્ટપ્રધાન મંત્રીમંડળનો વિદેશ વિભાગનો મંત્રી કયા નામથી ઓળખાતો? તો સુમંતના નામથી છે તે ઓળખાતો. કોણ દ્વિતીય પોર્ટુગીઝ ગવર્નર તરીકે ભારતમાં આવ્યા હતા? તો અલ્ફાન્સો the Albuquerque છે તેઓ દ્વિતીય પોર્ટુગીઝ ગવર્નર તરીકે ભારત આવ્યા હતા. કયા અંગ્રેજ ગવર્નર જનરલ સામે ટીપુ સુલતાન શહીદ થયા? તો લોર્ડ વેલેસ્લી સામે. શિવાજીના શાસનમાં પેશવા કોણ કહેવાતું? તો પ્રધાનમંત્રી છે તે પેશવા કહેવાતા. શિવાજીને રાજાની ઉપાધિ કોણે આપી? તો ઔરંગઝેબ દ્વારા. કોલકાતા નગરની સ્થાપના કયા વર્ષે થઈ? તો સોળસો ને નેવુંમાં. કર્ણાટક યુદ્ધ કોની વચ્ચે લડાયું હતું? તો અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે. ટીપુ સુલતાનની રાજધાની કઈ હતી? તો શ્રી રંગપટ્ટનમ છે તે ટીપુ સુલતાનની રાજધાની હતી. લોર્ડ ડેલહાઉસીની ખાલસા નીતિનો ભોગ સૌપ્રથમ કયું રાજ્ય બન્યું? તો સતારા છે તે લોર્ડ ડેલહાઉસીની ખાલસા નીતિનો સૌપ્રથમ ભોગ બનનાર રાજ્ય હતું. ભારતમાં સૌપ્રથમ ન્યાયિક સંગઠનની સ્થાપના કોણે કરી? તો લોર્ડ કોર્નવોલિસ દ્વારા. ભારતમાં સૌપ્રથમ ટપાલ ટિકિટ શરૂ કરનાર અંગ્રેજ ગવર્નર કોણ હતા? તો લોર્ડ કોર્નવોલિસ. ભારતીય સ્થાનિક સ્વશાસનના જનક કોણ હતા? તો લોર્ડ રિપન. ભારતમાં નાણાંનું વિકેન્દ્રીકરણ કાર્ય કોણે શરૂ કર્યું હતું? તો લોર્ડ મેયો દ્વારા નાણાંનું જે વિકેન્દ્રીકરણ કાર્ય છે તે શરૂ થયું હતું. કયો ભારતીય શાસક અંગ્રેજો સામે લડતા લડતા વીરગતિને પ્રાપ્ત થયો હતો? તો ટીપુ સુલતાન. ગૌતમ બુદ્ધે કયા વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું? તો પીપળાના વૃક્ષ નીચે. હલ્દીઘાટીનું યુદ્ધ ક્યારે થયું હતું? તો પંદરસો ને છોતેરમાં. શિવાજીનો રાજ્યાભિષેક ક્યાં થયો હતો? તો રાયગઢ છે તેના કિલ્લામાં. ચંદ્રગુપ્ત મૌર્ય પછી મગધની ગાદીએ કોણ આવ્યું? તો બિંદુસાર છે તેઓ આવ્યા હતા. બાબરનો મકબરો ક્યાં આવેલો છે? તેનો મકબરો લાહોરમાં આવેલો છે. કયા રાજાએ જાહેર કર્યું કે મારા નગરમાં યુદ્ધના નગારા ક્યારેય નહીં વાગે? તો તે અશોક દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું. હર્ષવર્ધનના સમયમાં ભારતના કયા શહેરને સૌથી વધારે મહત્ત્વ અપાતું હતું? તો રાંચી છે તેને સૌથી વધારે મહત્ત્વ અપાતું હતું.
ગુપ્ત વંશના સમય દરમિયાન કયા મહાન ખગોળશાસ્ત્રી થઈ ગયા? તો આર્યભટ્ટ. હરિહર અને બુક્કારાય નામના બે ભાઈઓએ કયા રાજ્યની સ્થાપના કરી હતી? તો તેઓએ વિજયનગરની સ્થાપના કરી હતી. કયા ભારતીય રાજાના લગ્ન ગ્રીક સેનાપતિ સેલ્યુકસની પુત્રી સાથે થયા હતા? તો ચંદ્રગુપ્ત સાથે. શાહજહાંનું મૂળ નામ શું હતું? તો તેનું મૂળ નામ હતું ખુર્રમ. મૌર્ય વંશના અંતિમ રાજાને પરાજય આપીને કયા રાજાએ નવા વંશની સ્થાપના કરી? તો પુષ્પમિત્ર દ્વારા નવા વંશની સ્થાપના થઈ હતી. શકો સાથે યુદ્ધમાં પરાજિત થતા કયા રાજાએ તેની રાજધાની પાટલીપુત્રથી ઉજ્જૈન ખસેડી છે? તો ચંદ્રગુપ્ત વિક્રમાદિત્ય દ્વારા. શાહજહાંનો સૌથી મોટો પુત્ર કોણ હતો? તેનો સૌથી મોટો પુત્ર હતો તે હતો ધારા. વૈદિક સાહિત્યમાં દર્શાવેલ બ્રીહી શબ્દોનો અર્થ શું થાય છે? તો બ્રીહીનો અર્થ થાય છે ચોખા. કવાલી સંગીત ગીત પદ્ધતિ કોણે વિકસાવી? તો આ જે કવાલી સંગીત છે તે અમીર ખુસરો દ્વારા વિકસાવવામાં આવી હતી. હાલનું બિહાર પ્રાચીન સમયમાં કયા નામે ઓળખાતું? તો મગધના નામે. ગ્રંથ સાહેબ કયા ધર્મનું ધર્મપુસ્તક છે? તો તે શીખ ધર્મનું. આર્યો વરસાદ માટે કયા દેવની પૂજા કરતા હતા? તો પર્જન્યન. શંકરાચાર્યે પ્રથમ કયા મઠની સ્થાપના કરી હતી? તો શૃંગેરી મઠની સ્થાપના છે તે કરવામાં આવી હતી. કેરળના કયા ધર્મગુરુએ અસ્પૃશ્યતા અને જ્ઞાતિવાદની વિરુદ્ધ બંડ પોકાર્યું હતું? તો નારાયણ ગુરુ દ્વારા. ભારતમાં પોર્ટુગીઝ સત્તાનો પાયો કોણે નાખ્યો હતો? તો આલ્બુકર્કે. તૂતીય હિન્દ તરીકે કોણ ઓળખાતું હતું? તો અમીર ખુસરો. મોહમ્મદ તગલકે પોતાની રાજધાની દિલ્હીથી ખસેડી ક્યાં કરી હતી? તો દૌલતાબાદ ખાતે કરી હતી. મોગલ સમ્રાટ અકબરે કયું નગર વસાવ્યું હતું? તો અકબર દ્વારા ફતેહપુર સિકરી છે તે વસાવવામાં આવ્યું હતું. તો આ સાથે આજના દિવસનો જે વિડીયો છે તે અહીં પૂર્ણ થાય છે. બીજા અગત્યના વિડીયો અને પ્લેલિસ્ટની લિંક છે તે અહીં આપેલી છે, જ્યાંથી તમે તે વિડીયો છે તે જોઈ શકશો. તો આ સાથે આજના દિવસનો વિડીયો પૂર્ણ થાય છે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.